બર્બરિક મહાન યોદ્ધા અને દાનવીર. બર્બરિક એ ઘટોત્કચ અને રાજકુમારી મૌરવીનો પુત્ર હતો. મૌરવી દૈત્ય મુરાની પુત્રી હતી. ઘટોત્કચ પાંડવ ભીમ અને રાક્ષસી હિડિંબીનો પુત્ર હતો. ઇતિહાસમાં બર્બરિકને મહાન દાનવીરનો દરજ્જો પણ પ્રાપ્ત છે, જેમણે યુદ્ધના સારા પરિણામ માટે ભગવાન શ્રીકૃષ્ણને પોતાનું મસ્તક દાન કર્યું હતું. બર્બરિકના અન્ય નામ અને પૂજા સ્થળો. બર્બરિકને ગુજરાતમાં બળિયાદેવ તરીકે અને રાજસ્થાનમાં ખાટુ શ્યામ મંદિરમાં ખાટુ શ્યામ તરીકે પૂજવામાં આવે છે. માન્યતા છે કે મહાભારતના યુદ્ધ પહેલા તેમના દાદા પાંડવોની જીત સુનિશ્ચિત કરવા માટે તેમનું બલિદાન આપવામાં આવ્યું હતું. તેમના બલિદાનના બદલામાં તેમને કૃષ્ણ દ્વારા દેવત્વ પ્રાપ્ત થયું હતું. કૃષ્ણએ બર્બરિકને પૂછ્યું કે તે યુદ્ધ કોની તરફથી લડશે. બર્બરિકે ખુલાસો કર્યો કે તે જે પણ બાજુ નબળી હોય તેના માટે લડવાનો ઈરાદો ધરાવે છે. કૌરવોના અગિયાર સૈન્યની સરખામણીમાં પાંડવો પાસે માત્ર સાત અક્ષૌહિણી સેના હોવાથી તેમણે પાંડવોને પ્રમાણમાં નબળા પક્ષ ગણ્યા અને તેથી તેમને ટેકો આપવા ઈચ્છતા હતા. પરંતુ પછી કૃષ્ણએ તેને પૂછ્યું કે શું તેણે તેની માતાને નબળા પક્ષને ટેકો આપવા આવો શબ્દ આપતા પહેલા તેના પરિણામો વિશે ગંભીરતાથી વિચાર કર્યો હતો. બર્બરિકે ધાર્યું કે પ્રમાણમાં નબળા પાંડવ પક્ષને તેમનો ટેકો તેમને વિજયી બનાવશે. પછી કૃષ્ણએ તેમની માતાને આપેલા તેમના શબ્દના વાસ્તવિક પરિણામો જાહેર કર્યા. કૃષ્ણએ કહ્યું કે તે જે પણ પક્ષને ટેકો આપે છે તે તેની શક્તિને કારણે બીજી બાજુને નબળી પાડશે, કોઈ તેને હરાવી શકશે નહીં. આથી તેને બીજી બાજુને ટેકો આપવા માટે બાજુ બદલવાની ફરજ પાડવામાં આવશે, જે નબળી પડી છે તેની માતાને આપેલા તેના શબ્દને કારણે. આમ વાસ્તવિક યુદ્ધમાં તે બંને પક્ષો વચ્ચે ઝૂલતો રહેતો, જેનાથી બંને પક્ષોની આખી સેનાનો નાશ થતો અને છેવટે માત્ર તે જ બચતો. ત્યારબાદ પક્ષોમાંથી કોઈ પણ વિજયી બનશે નહીં અને તે એકમાત્ર બચી જશે. આથી કૃષ્ણએ દાનમાં પોતાનું મસ્તક માગીને બર્બરિકને યુદ્ધમાં ભાગ લેવાનું ટાળ્યું. યુદ્ધનું નિરીક્ષણ અને મસ્તકનું દફન. મહાભારતના યુદ્ધની શરૂઆત પહેલા બર્બરિકની છેલ્લી ઈચ્છા મહાભારતનું યુદ્ધ જોવાની હતી. તેથી ભગવાન કૃષ્ણએ સ્વયં બર્બરિકનું મસ્તક એક પર્વતની ટોચ પર મૂક્યું, જેથી તે યુદ્ધ જોઈ શકે. કલયુગ શરૂ થયાના ઘણા વર્ષો પછી હાલના રાજસ્થાનના ખાટુ ગામમાં મસ્તક દફનાવવામાં આવ્યું હતું. કળિયુગનો સમયગાળો શરૂ થયો ત્યાં સુધી આ સ્થાન અસ્પષ્ટ હતું. પછી એક પ્રસંગે જ્યારે તે દફન સ્થળની નજીક ગાય પહોંચી ત્યારે તેના આંચળમાંથી દૂધ સ્વયંભૂ વહેવા લાગ્યું. આ ઘટનાથી આશ્ચર્યચકિત થયેલા સ્થાનિક ગ્રામજનોએ સ્થળ ખોદી નાખ્યું અને દાટેલું મસ્તક બહાર આવ્યું. મસ્તક એક બ્રાહ્મણને સોંપવામાં આવ્યું, જેમણે ઘણા દિવસો સુધી તેની પૂજા કરી. આગળ શું થવાનું હતું તે અંગે દૈવી સાક્ષાત્કારની રાહ જોતા. ખાટુ શ્યામ મંદિરની સ્થાપના. ખાટુના રાજા રૂપસિંહ ચૌહાણને પછી એક સ્વપ્ન આવ્યું કે જ્યાં તેમને મંદિર બનાવવા અને તેમાં મસ્તક સ્થાપિત કરવાની પ્રેરણા મળી. ત્યારબાદ એક મંદિર બનાવવામાં આવ્યું હતું અને ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની અગિયારમી તારીખે મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી.
આ દંતકથાનું બીજું, માત્ર થોડું અલગ સંસ્કરણ પણ છે. રૂપસિંહ ચૌહાણ ખાટુના શાસક હતા. તેમની પત્ની નર્મદા કંવરને એક વખત એક સ્વપ્ન આવ્યું, જેમાં દેવતાએ તેમને પૃથ્વી પરથી તેમની મૂર્તિ બહાર કાઢવાની સૂચના આપી. દર્શાવેલ સ્થળ હવે શ્યામકુંડ તરીકે ઓળખાય છે, પછી ખોદવામાં આવ્યું હતું. ખાતરીપૂર્વક તે મૂર્તિ પ્રાપ્ત થઈ, જે મંદિરમાં વિધિવત રીતે સ્થાપના કરવામાં આવી હતી. મૂળ મંદિર એક હજાર સત્તાવીસ એડીમાં રૂપસિંહ ચૌહાણ દ્વારા બનાવવામાં આવ્યું હતું, તેમની પત્ની નર્મદા કંવરને દફનાવવામાં આવેલી મૂર્તિ વિશે સ્વપ્ન જોયા પછી. જે જગ્યાએથી મૂર્તિ ખોદી કાઢવામાં આવી હતી તેને શ્યામકુંડ કહેવામાં આવે છે. મંદિરનો જીર્ણોદ્ધાર અને વર્તમાન સ્વરૂપ. સત્તરસો વીસ એડીમાં મારવાડના તત્કાલીન શાસકના કહેવાથી દિવાન અભયસિંહ તરીકે ઓળખાતા ઉમરાવોએ જૂના મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. આ સમયે મંદિરે તેનું વર્તમાન આકાર લીધો હતો અને મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી હતી. આ મૂર્તિ દુર્લભ પથ્થરમાંથી બનેલી છે. ખાટુશ્યામ ઘણા પરિવારોના પારિવારિક દેવતા છે. ગુજરાતમાં બળિયાદેવ મંદિર. બીજું મંદિર અમદાવાદ, ગુજરાત ખાતે આવેલું છે. લોકો તેમના નવા જન્મેલા બાળકોને ખાટુશ્યામના આશીર્વાદ લેવા માટે લાવે છે. અહીં તેઓ બળિયાદેવ તરીકે ઓળખાય છે. બર્બરીકના વિવિધ નામો. બર્બરીકના ઘણા નામો પ્રચલિત છે. એક, શીશ કે દાની. બે, તીન બાંધારી. ત્રણ, બળિયાદેવ. ચાર, ખાટુ શ્યામ. પાંચ, ખાટુ નરેશ. છ, યલંબર. સાત, આકાશ ભૈરવ.